આજે આપણે અહીંયા આપણા વાલીશ્રી કીર્તિભાઈના ખેતરમાં ઓર્ગેનિક ખેતીને જાણવા આવ્યા છે બાળકો સાથે. કેજીથી માંડી અને લગભગ ધોરણ 8 સુધીના બાળકોને અહીંયા આપણે કુદરતી ખેતી કઈ રીતે થાય છે એને જાણવા, એને માણવા માટે આવ્યા છે. સાથે સાથે વનભોજનનો કાર્યક્રમ પણ રાખેલ છે. બાળકો પોતાના ઘરેથી ટિફિન લઈને આવેલ છે અને અહીંયા આપણે બધા સંગાથી ભોજન લઈશું. તો તાઇવાન જાત છે જામફળની, તો એ બધા જોઈ શકો છો. તો એ કલમ કરેલી તાઇવાનની જાત છે, બારમાસી જાત કહેવાય છે એને. તો આપણે આગળનું આપણને કીર્તિભાઈ સમજાવશે.
મિત્રો, જે આપણે સાહેબને વાત કરી સરસ કે તાઇવાન પિંક જામફળ, બરોબર, એમાં ઓર્ગોનિક એટલે પ્રાકૃતિક ખેતી. આપણે એમાં એવું હોય કે આ છોડના જેમ કટિંગ કરો, નવા નવા જે બ્રાન્ચો ફૂટી એમ નવા નવા જામફળની શરૂઆત થાય છે. લગભગ અમે અહીંયા લગાવીએ 7 મહિના થઈ ગયા, તો પણ અમે 2થી 3 વખત સપ્લાય કરી, લગભગ 10,000 જેવું માર્કેટિંગ અમારું છે હજી. જામફળની સાઇઝ બી બતાવી દઈએ કે સાઇઝ કેટલી મોટી થાય. મિનિમમ ઓછામાં ઓછી 800-900 ગ્રામની સાઇઝ થાય. એ સાહેબ આપશે.
હવે આપણે તાઇવાન જામફળની એક જાત જોઈએ. સરસ મજાની સાઈઝ છે. આ તો નાનું છે, એનાથી પણ એમ કે એનો વિકાસ સારો એવો થશે. એક જામફળનો વજન લગભગ 800થી 900 ગ્રામ જેટલો થાય છે. કેટલું સુંદર છે જુઓ.